નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેની યુટ્યુબ ચેનલ Education with Mitesh માં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે National Means cum Merit Scholarship યોજના બે હજાર ચોવીસ પચીસ એટલે કે N double M S scholarship scheme બે હજાર ચોવીસ પચીસની. તો આપણે આ વિડીયોમાં આપણે વાત કરીશું કે પરીક્ષાનો કાર્યક્રમ શું રહેશે તથા પરીક્ષાનો અભ્યાસ રહેશે તથા પ્રશ્નપત્રનું માળખું એટલે કે કેટલા પ્રશ્નો રહેશે, કેટલો સમય આપશે અને કેટલા ગુણનું પ્રશ્નપત્ર હશે, એ તમામ માહિતીની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે આ યોજના વિશેની પ્રાથમિક માહિતી આપણે મેળવી લઈએ કે આ યોજનાનો હેતુ શું છે. તો સૌપ્રથમ રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓને ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટ દર ઘટે, એટલે કે જે વિદ્યાર્થીઓ તેજસ્વી હોય અને ધોરણ બાર પછી અભ્યાસ કરી શકે, અભ્યાસ બાર સુધી પૂર્ણ કરી શકે તે માટે કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા ભારત સરકાર તરફથી આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનાનો લાભ લેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા આગામી સમયમાં યોજવામાં આવશે. તો આ યોજનામાં આપણે લાભ લેવા માટે સૌપ્રથમ આપણે એક પ્રાથમિક કસોટી આપવાની રહેશે. તેની માટે તમારે online form W W S C B exam org website ઉપર તમારે ભરવાનું રહેશે. તો આ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાની તારીખ એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આપણે પરીક્ષાના કાર્યક્રમની વાત કરીએ તો સૌપ્રથમ જાહેરનામું બહાર પાડ્યાની તારીખની વાત કરીએ તો આ યોજનાનું જાહેરનામું ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ એ વેબસાઇટ પર પરીક્ષાનું આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો નક્કી કરવામાં આવ્યો હતો. તે સમયગાળાની આપણે વાત કરી કે જે હતો એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી આપણે ઓનલાઈન ફોર્મ ભરી શકીએ છીએ. જ્યારે ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો આપણને તેર એક બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવેલ છે. તો મહત્વની તારીખની વાત કરીએ તો પરીક્ષાની તારીખ શું રહેશે? તો પરીક્ષાની તારીખની વાત કરીએ તો સોળ બે બે હજાર પચીસના રોજ એટલે કે બીજા મહિનાની સોળ તારીખે આ સ્કીમની પરીક્ષાઓ રહેશે. તો શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમોની વાત કરીએ તો પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરી વાઇઝ નિયમિત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક એક હજાર રૂપિયા લેખે અને વાર્ષિક બાર હજાર મુજબ ચાર વર્ષ સુધી નિયમતા પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. રાજ્ય કોટાના કુલ પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી શિક્ષણ મંત્રાલય દ્વારા કરવામાં આવશે.
નેક્સ્ટ જોઈએ કે વિદ્યાર્થીની લાયકાતની વાત કરીએ તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તથા સરકારી શાળાઓ અથવા લોકલ બોડી શાળાઓ એટલે કે જિલ્લા પંચાયતની શાળા હોય, મહાનગરપાલિકાની શાળા હોય, નગરપાલિકાની શાળા હોય તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ એન ડબલ એમએસની પરીક્ષાઓ આપી શકશે. કેટેગરી વાઇઝની વાત કરીએ તો જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે સક્ષમ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. જ્યારે એસટી એસસી એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ એ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સક્ષમ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. ટોપિક છે આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ બાબત. તો સૌપ્રથમ વાત કરીએ તો ઉમેદવારના વાલીની વાર્ષિક આવક ત્રણ લાખ પચાસ હજારથી વધારે હોવી ના જોઈએ. ત્યારબાદ આવકના દાખલાની વાત કરીએ તો આવકના દાખલાનો દરેકને એક પ્રશ્ન હોય છે કે આવકનાનો દાખલો હોય છે તે ગ્રામ પંચાયતનો ચાલશે? તો તેમને નોટિફિકેશનમાં ચોખ્ખું લખીને આપ્યું છે કે મામલતદારશ્રી તથા ટીડીઓશ્રી તથા તલ તલાટી કમ મંત્રીશ્રી એટલે કે ગ્રામ પંચાયતનો દાખલો પણ ચાલશે, તેમજ કોઈ પણ આવકનો અંગેનું પ્રમાણપત્ર માન્ય રહેશે. ત્યારબાદ જાતિના દાખલાની વાત કરીએ તો મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી તથા શાળાના આચાર્યનું રજિસ્ટર એટલે કે બોનોફાઇડ માન્ય. પરીક્ષાનું માળખું શું રહેશે એટલે કે પ્રશ્નપત્રનો ઢાંચો શું રહેશે, કેટલા માર્ક્સનું પેપર રહેશે, કેટલા મિનિટનો સમય રહેશે અને કેટલા ગુણ રહેશે. તો સૌપ્રથમ વાત કરીએ પાર્ટ એની, તો મેન્ટલ એબિલિટી ટેસ્ટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, એના નેવું પ્રશ્નો રહેશે, નેવું ગુણ હશે અને નેવું મિનિટ આપવામાં આવશે. ત્યારબાદ પાર્ટ ટુ એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, એના પણ નેવું પ્રશ્ન રહેશે અને નેવું ગુણ રહેશે અને નેવું મિનિટ રહેશે, એટલે કે તમારે એકસો ને એંસી પ્રશ્નો અટેન્ડ કરવાના રહેશે. ત્યારબાદ અભ્યાસક્રમની વાત કરીએ તો પ્રથમ જે મેન્ટલ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે તેના તેમાં કયા કયા ટોપિકનો સમાવેશ કરવામાં આવશે? તો તેમાં જોઈએ તો પ્રશ્નોના સાદૃશ્ય એટલે કે એના એનાલોજી, બીજું વર્ગીકરણ તથા સંખ્યાત્મક શ્રેણી એટલે કે ન્યુમેરિકલ સિરીઝ, બીજું છે કે પેટર્ન પેટર્ન અને છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ કરવામાં આવશે. ત્યારબાદ બીજું છે શૈક્ષણિક યોગ્યતા કસોટીની વાત કરીએ તો તેના નેવું પ્રશ્નો રહેશે અને તે ધોરણ સાત અને ધોરણ આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ કરવામાં આવશે. ધોરણ સાતની વાત કરીએ તો ધોરણ સાતના ગત વર્ષનો અભ્યાસક્રમ સંપૂર્ણ રહેશે અને ધોરણ આઠ માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસ તૈયાર કરવાનો રહેશે. ક્વોલિફાઈડ ગુણની વાત કરીએ તો જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. એસટી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ બત્રીસ ગુણ મેળવવાના રહેશે. અને ક્વોલિફાઈડ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લા કેટેગરી વાઇઝ મેરિટ નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ જો એ મેરિટમાં નામ આવશે તો જ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. જો તમારે ક્વોલિફાઈડ કરશો અને મેરિટમાં તમારું નામ નહીં આવે તો તમને શિષ્યવૃત્તિ મળવા લાયક રહેશે નહીં. નું માળખાની વાત કરીએ તો પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી રહેશે તથા વિદ્યાર્થીઓએ જે માધ્યમ એટલે કે અંગ્રેજી અથવા ગુજરાતી જે લેંગ્વેજ પસંદ કરી હશે તે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. તથા આ પરીક્ષા સંપૂર્ણપણે મલ્ટી ચોઇસ ક્વેશ્ચન એટલે કે એમસીક્યુ બેઝ પરીક્ષા રહેશે અને આ કસોટીના મૂલ્યાંકનમાં નકારાત્મક ગુણ એટલે કે માઇનસ સિસ્ટમ રહેશે નહીં. જે અંધ વિદ્યાર્થીઓ હશે એમને ત્રીસ મિનિટનો વધારાનો સમય મળતો હોય છે અને તે પણ આ એક્ઝામમાં મળવા પાત્ર છે. તો ઓનલાઈન અરજી કરવાની રીત તમે આ પીડીએફમાંથી વાંચી શકો છો અને આ પીડીએફની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને તાલુકા કક્ષાએ પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે. જો તેનાથી ઓછા વિદ્યાર્થીઓ હશે તો નજીકના તાલુકામાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને